Welcome to Rajeshselection Kapadvanj. આજે આપણે બોયઝ પેરમાં ન્યૂ કલેક્શન એડ કર્યું છે. ત્રણ ચાર પીસ આપણે ઓપન કરીને જોઈ લઈએ. જોઈ શકો છો, બહુ સુંદર એવી ઇમ્પોર્ટેડ ટી શર્ટ આવશે. એની સાથે પેરમાં બે કલર્સ અવેલેબલ છે આમાં. આમાં સેકન્ડ કલર અવેલેબલ છે. ઘણા બધા આર્ટિકલ આ ટાઈપમાં એડ કર્યા છે. આ ફક્ત આપણે ડેમો માટે ત્રણ ચાર પીસ ઓપન કરીને જોઈશું. આના સિવાય ઘણી બધી વેરાયટી અમારા શોપ પર અવેલેબલ છે આપણી પાસે. તમે શોપ પર વિઝિટ કરીને આ ટાઈપની ઘણી બધી વેરાયટી પરચેસ કરી શકો છો. આમાં સેકન્ડ કલર અવેલેબલ છે. એકદમ મીડિયમ રેન્જમાં બહુ સુંદર સુંદર આર્ટિકલ મળી જશે બોયઝમાં. જોઈ શકો છો, કોલરમાં પણ બહુ સુપર આર્ટિકલ છે. ફ્રન્ટ, બેક બંને સાઈડ પ્રિન્ટ આવશે. સાઇઝીસની વાત કરીએ તો એક વર્ષથી લઈને છ વર્ષના છોકરા સુધી સાઇઝો અવેલેબલ છે. કલરો પણ મળી જશે, પેટર્ન્સ પણ મળી જશે. બહુ સુપર આર્ટિકલ છે. આપણી પાસે ઘણું બધું કલેક્શન છે. આના સિવાય પણ આ ટાઈપની ઘણી બધી રેન્જ મળી જશે એકદમ રિઝનેબલ રેટમાં. ફેસ્ટિવલમાં ન્યૂ કલેક્શન એડ થઈ ગયું છે આપણી પાસે. રેન્જની વાત કરીએ તો ફક્ત ને ફક્ત ચારસો રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય છે આપણી પાસે. ચારસો, પાંચસો, છસો સુધીની રેન્જમાં ઘણા બધા આ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. બ્લેક કલરમાં બહુ સુંદર આર્ટિકલ છે. બ્લેક કલરમાં આ પણ ત્યાંનો મિલિટરી ટાઈપનો ચડ્ડો મેચિંગ આવશે. કલર એકદમ રિઝનેબલ રેટમાં બહુ બધી વેરાયટી મળી જશે. તો આ ટાઈપનું કલેક્શન બાય કરવા માટે અમારી શોપ પર વિઝિટ કરો. કપડવંજમાં ગાંધી બાવલા પાસે રાજેશ સિલેક્શન આપણી શોપ છે, ત્યાં તમે પરચેસ કરી શકો છો. તમારું કલેક્શન આ ટાઈપમાં ગમ્યું હોય તો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સર્કલ સાથે આ વિડીયોને શેર કરશો. Thank you.